તો હવે આપણે બાકી રાખ્યું છે 3 કિલોમીટર. તો 3 કિલોમીટર કાપી રહેશે ભાઈ 2 કિલોમીટર, કારણ કે વચમાં વિડીયો કટ કરી નાખું છું, કારણ કે વિડીયો બહુ લાંબો થઈ જાય એટલા માટે. તો હવે બાકી રહ્યું છે 3 કિલોમીટર, એ બતાવું. જોઈ શકો છો નજારો Ramdevra. Ramdevra 3 કિલોમીટર બાકી છે. તો સામે આપણને ગેટ દેખાઈ રહ્યો છે, ગેટ પણ બતાવું ranuja નો. જોઈ શકો છો. તો અહીંયાથી બાકી રહ્યું છે 3 કિલોમીટર, 3 કિલોમીટર બાકી છે અને હવે રહ્યું છે 2 કિલોમીટર. તો 2 કિલોમીટર કાપી જે રામદેવના દર્શન કરાવી નહીં જોઈ. અને ચલો હવે વિડીયો કટ કરશું, કારણ કે રસ્તો ખૂબ લાંબો છે એટલે બ્લોગ બહુ મોટો બની જશે. અને આગળ બતાવવું હોય તો સામે છે નવા ranuja. તો ફાઇનલી આપણે ranuja ની અંદર પહોંચી ગયા છે અને અંદરનું લોકેશન બતાવીશું, તો એન્ડ સુધી જોડાઈ રહો. નવું ranuja, નવું ranuja છે સામે દેખી શકો. તેઓ પણ ઝૂમ કર્યો, ઠોકર આવી પહેલે જતા ઉલડી ભાઈ પગત કીધું. તો નવું ranuja છે, બતાવી ઝૂમ કરીને બતાવી દઉં. જોઈ શકો છો, આ છે નવું ranuja. તો હજી અંદર જઈને પણ બતાવું ranuja નું લોકેશન. बाबा रामदेव की नगरी में आपका हार्दिक स्वागत है। હા,
ધન્યવાદ, ધન્યવાદ.
તો ranuja ની અંદર એન્ટર થઈ ગયા આજે.
બાબા રામદેવ કી નગરી में આપકા હાર્દિક સ્વાગત.
તો આજે સમાધિના લાઈવ દર્શન કરાવીએ, તો એન્ડ સુધી જોડાયા રહો. तो ये है बाबा रामदेव की नगरी में आपका हार्दिक स्वागत है।
ઓય ઓય, तो અંદર बताइए। तो सब लोग नेजा के साथ फोटो खिंचवा रहे हैं, देख रहे हैं। તો અમે નેજો લીધું 15 ફૂટનું. તો બધા ફોટો પડાવે છે નેજા જોડે. જોઈ, सब लोग फोटो खिंचवा रहे हैं।
હળવે હળવે પાડો, કોઈ વાંધો નહીં. રેડી.
Jay babari.
Jay babari.
Jay babari.
Jay babari.
Jay babari કાકા.
જય બાબારી.
તો ચલીએ, હવે અંદરનો નજારો બતાવીએ કેવો છે. તો આપણે ગેટ આવી ગયો છે, બતાવેલું તમને. થોડીક વારમાં હવે તમને દર્શન કરાવીએ રામદેવના, તો એન્ડ સુધી જોડાઈ રહેજો. તો સામે છે ગેટ. ગેટ પણ બતાવ્યું. ગેટની અંદર જશે એટલે ranuja ની અંદર એન્ટર થઈ જશે. ગુબ્બારો ચેવડો ઉપર ફરેરો જોઈ શકો છો. તો આપણે આવી ગયા છે Ramdevra માં, એન્ટર થઈ જઈશું અને સાંજ સુધી દર્શન કરીશું. નહીં તો વચ્ચે બ્લોગ બનાવવાનો તો પણ મોબાઈલમાં ચાર્જર પતી ગયું હતું, વચ્ચે કોઈ 2 કિલોમીટર જ હવે બાકી રહી ગયું છે. જોઈ શકો, વચ્ચે ક્યાંય ચાર્જર મૂકવાની સુવિધા હતી નહીં અને એટલે ચાર્જર મૂક્યું નહીં. તો હવે ચાર્જર કરી અને પાછું ચાલુ કરી દે રણુજામાં આવીને. તો આવી ગયો છે ગેટ. ગેટ બતાવું મંદિરનો.
જોઈ શકો સામને ગેટ દેખી રહ્યો છે. આટલેથી બહુ જ પબ્લિક ભેળી થશે, કારણ કે જય ranuja માં એન્ટર થશે એટલે. નજીકથી ગેટ બતાવો. પેલો ગુબ્બારો કેવડો છે તમે જોઈ શકો છો. તો 2 કિલોમીટર પછી આપણે અંદર એન્ટર થઈ જઈશું. તો ચલો હવે ગેટ બતાવીએ. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો ને કમેન્ટમાં Jay babari લખી દેજો, કારણ કે આ લાસ્ટ બ્લોગ હશે. આના પછી તો હવે ઘરે જતા રહીશું, બ્લોગ આવશે નહીં. બીજા બ્લોકો કાંઈ ફરવા જઈશું તો એના બ્લોક આવશે. તો ચલો શ્રી વાળીનાથ જોઈ શકો ગેટ કેવડો મોટો છે. તો ભાઈ ગેટની અંદર જઈ અને દર્શન કરીએ. જોઈ શકો સામે છે એ ગેટ છે. તો આ છે ગેટ, જોઈ શકો છો મંદિરનો. તો થોડું જમાવટ કરીને બતાવી દઈએ. તો આ છે આપણો મેન ગેટ શ્રી વાળીનાથ, શકો છો. અને સામે ગુબ્બારો છે, જોઈ શકો છો કેવડો મોટો છે. તો ચલો હવે અંદર જઈને બતાવું. તો ફાઇનલી આપણે Ramdevra આવી ગયા છે ને હવે તળાવ એમ છે બાજુમાં મારા મંદિરના પાસે, ત્યાં આગળ આપણે દર્શન કરવા જવાનું છે. અને ત્યાં આગળ નહીં ધોઈને પછી દર્શન કરીએ. એન્ડ સુધી બ્લોગમાં જોડાઈ રહો અને આગળનો નજારો. Jay babari,
Jay babari,
Jay babari, Jay babari, Jay babari, Jay babari. તો ફાઇનલી હવે ranuja પહોંચી ગયા છે ને, હવે નાહી ધોઈને દર્શન કરીએ. એન્ડ સુધી જોડાય રહો અને સમાધિના દર્શન કરાવીએ. તો ranuja ની બજાર. Jay babari. હલો, હા, તો ચલો હવે આપણે જઈ રહ્યા છીએ તળાવે અને રામ સરોવરનો નજારો બતાવીએ કે કેવો છે. તો અહીંયા કણે સગટોળનું કામકાજ ચાલુ જોઈ શકો છો. મેળો ભરાતે ભરાતે બની જશે. અહીંયા મોત કૂવો બની રહ્યો છે, કામકાજ ચાલુ જ છે. તો ચલો હવે તળાવનો નજારો બતાવીએ કે કેવો છે. અહીંયા મોત કૂવો બની રહ્યો છે ને સગતોળ ચાલુ છે કે સગતોળનું કામકાજ પણ ચાલુ છે. બ્લોકમાં સુધી જોડાઈએ, રામાપીરના લાઈવ દર્શન કરાવીએ. તો અમે અહીંયાથી ડાયરેક્ટ આવી ગયા છીએ. તો ચલો ઉપર બતાવીએ, દેખી શકો છો ફૂલ ભરેલું છે. જય રામાધણી.
હાલો,
તો ચલો
આ બાજુ એમ કે
તળાવ બતાવીએ. તો રામ સરોવર આવી ગયું છે અને અહીંયા કણે હવે નાહવાનું છે, તો સ્નાન કરી લઈએ અને બે દર્શન કરી લઈએ, નહીં તો ફ્રેશ થઈને. તો બ્લોકમાં એન્ડ સુધી જોડાઈ રહ્યું. તમને ફાઇનલી આજે નવમા દિવસે Ramdevra લાઈવ દર્શન કરાવી દીધા છે. તો આ છે રામ સરોવર, જોઈ શકો છો. તો એન્ડ સુધી જોડાઈ રહેજો ને આગળનો જે નજારો બતાવીએ. રામ સરોવરનો બોટો ચાલી રહી છે, આપણે પણ બેસીશું બોટમાં. તો બ્લોકમાં એન્ડ સુધી જોડાયા રહો અને આપણે પેલા ભાગમાં જઈએ, એ ભાગનો નજારો બતાવીએ. પેલા ભાગમાં જવાનું હોય ને તો એ ભાગનું પણ બતાવી લઈએ. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ રામ સરોવર તળાવ, એનો નજારો બતાવી લઈએ. ફૂલ ભરેલું છે તળાવ, જોઈ શકો છો. કારણ કે વરસાદ બહુ પડેલો છે અહીંયા, જોઈ શકો છો.
કેટલું મોટું છે. અને જે સામે છે રામાપીરનું મંદિર છે મોટું. આ છે બાબા રામદેવનું મંદિર. તો આ છે આપણે રામદેવનું મંદિર. ચલો હવે એમાં અંદર જઈને દર્શન કરવાના બાકી છે. અને આ છે રામ સરોવર. અહીંયા કને આપણે સ્નાન કરવાનું છે અને ફ્રેશ ફ્રેશ થઈ અને પછી આપણે દર્શન કરવા જઈએ. તો મસ્ત ઠંડા પાણીએ નાહી લીધું અને ફ્રેશ થઈ જઈએ. બહુ ખુશી થઈ કે ફાઇનલી અમે ranuja પહોંચી ગયા. તો અહીંયા નાહવું તો સંભાળીને નાહવું, કિનાર પર બેસીને, કારણ કે અંદર ઊંડું છે, અંદર જવું નહીં ખાસ. તો જોઈ શકો છો કેટલું મોટું તળાવ છે, ફૂલ ભરાઈ ગયું છે. અષાઢી બીજના આવ્યા હતા દર્શન કરવા, ત્યારે તો ક્લિયર ખાલી જ પડ્યું હતું. જય બાબા. તો આપણે અહીંયા બેસીને સ્નાન કરી લઈએ, કારણ કે સ્નાન કરવાનો તો વિડીયો નહીં લઉં, કારણ કે બધા લોકો નાવે છે. તો ચલો હવે ડાયરેક્ટ તમને મંદિરનો કટ બતાવું કે મંદિરમાં દર્શન કરાવું લાઈવ. તો એન્ડ સુધી જોડાઈ રહો બ્લોકમાં. જય બાબારી. ફાઇનલી પહોંચી ગયા.
ફાઇનલી પહોંચી ગયા અને આ દર્શન કરી લાઈવ દર્શન કરાવવાના છે, તો આ જોડે રહેજો.
હા, અને કારણ કે અમે આજે 9 દિવસે ફાઇનલ પહોંચી ગયા છે, સુખ શાંતિ. તો ચલો હવે નાહીને દર્શન કરાવું, કારણ કે નાવાનો વિડીયો નહીં લઉં, બધા લોકો નાહતા હોય એટલે. તો ચલો હવે આગળનો કટ બતાવીએ. બાબારી મિત્રો, આપણે નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને હવે જવાનું છે આપણે દર્શન કરાવતા. તો યાર જોડાયેલા તમે લાઈવ દર્શન કરાવો. દેખી શકો બધા નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને અત્યારે નાહવાનું પણ ચાલુ જ છે. તો ચલો અંદર જઈને લાઈવ દર્શન કરાવું સમાધિના. તો બ્લોકમાં એડ સુધી જોડાઈ રહો. આપણે નહીં ધોઈને દેખો સામે રામાધણી મંદિર દેખાઈ રહ્યું છે અને અહીંયા બધા નાહી રહ્યા છે, અંદર બોટ પણ ચાલુ છે. તો હવે બતાવીએ આપણે અંદર જઈને. બ્લોકની એન્ડ સુધી જોડાઈ રહો. ચેનલ પર નવા લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. જોઈ શકો છો રામાધણી મંદિર. તો પ્રસાદ બરસાદ ચડાઈ અને આપણે હવે પગે લાગીને પછી પોકરણનો કિલ્લો દેખવા જવાનું છે. તો ફાઇનલી આપણે દર્શન કરાવી દઈએ આજે તમને. તો બ્લોકમાં એન્ડ સુધી જોડાઈ રહો.
તો ફાઇનલી આપણે દર્શન કરવા પહોંચી ગયા છીએ અને હવે લાઈવ દર્શન કરાવીએ, તો એન્ડ સુધી જોડાયા રહો.
લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો.
શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
જય હિન્દ, Jay babari.
જોઈ શકો બોટ ચાલી રહી છે અંદર. રામ
થોડો બોર્ડમાં તમે બોર્ડ બતાવી દઈએ બેસીને.
ઝૂમ કરીને બતાવી દઈએ રામા ધણી, જોઈ શકો છો. આગળ આગળ લઈ લે, હેડો પેલે લઈ લે અંદર.
શું ભાવ હે પણ કો?
ચલીએ આપણે હવે રામાધણી દર્શન કરી દઈએ લાઈવ અને અહીંયાથી પ્રસાદ લેવાની છે. હડો આગળ તો એવું જ લઈ લેશું કના. હે તો છે અમારી ટીમ. તો પ્રસાદ લઈને આપણે લાઈવ દર્શન કરાવવાના છીએ. તો અંદર જઈએ હવે. દેખીશું સામે મંદિર છે અને આ રામ સરોવર તળાવ જોઈ શકો છો કેટલી પબ્લિક છે અત્યારે ranuja માં ફૂલ હોય.
મોટા બધા ને ક્યાં મોટા બધા ભરાઈ જાય છે.
તો બ્લોગ ફ્રેન્ડ્સ જોડાયા રહો. નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને સામે રામાધણી મંદિર જોઈ શકો છો. જય રામાધણી. તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, કમેન્ટમાં Jay babari લખી દેજો. જોઈ શકો છો રામાધણી. આ આમાં બે આવું, આમાં આમાં સામે રામાધણી મંદિર. તો ચલીએ આગળનો કટ અંદર મંદિરમાં જઈએ એટલે આગળનો કટ બતાવીએ. તો મંદિરની અંદર એન્ટર થઈ ગયા છે હવે. ચંપલ અહીંયા બહાર મૂકી દો ને, પછી અંદર ગોચ છે હવે મૂકી દો. બ્લોકમાં એન્ડ જોડાયા રહો, અંદરનો નજારો બતાવવાનો છે. ચલો તો હાલ પ્રસાદ લઈ લઈએ. જોઈ શકો છો રામાધણી મંદિર. નજારો. અત્યારે ભીડ એટલી બધી નથી, કારણ કે બીજના દિવસે બહુ જ ભીડ હોય છે અને આરા બીજના દિવસે ખૂબ ટ્રાફિક હશે. તો બીજના દર્શન કરવા આવો તો જરૂર આવજો એકવાર. બહુ ટ્રાફિક છે.
ઠંડુ
ઠંડુ એ પાણી પણ છે ઠંડુ અહીંયા.
ઠંડુ ઠંડુ
बच्चों का हाथ पकड़कर चले, अपने सामान की स्वयं हिफाजत करें।
यात्रियों से निवेदन है कि समाधि परिसर में किसी भी प्रकार की समस्या हो तो समाधि समिति कार्यालय
તો અહીંયાથી પ્રસાદ લેવાની છે.
यात्रीगण सूचना की ओर ध्यान दें, अपने
બ્લોકમાં એન્ડ સુધી જોડાઈ રહો, આગળનો નજારો બતાવીએ, પછી લઈ લે.
તો કઈ ડાયરેક્ટ ચાલે.
પેલા પ્રસાદ આપી દો.
100 લે, 100 વાલી.
હા, એ કહી દીધું. और 100 का पेड़ा कर दો.
તો પેડા લેવા હે?
100 કલર 100ના પેડા દો. પેડા આવો એટલે ફેરા કરો એટલે.
મારે પેડા કરવા હે.
હા, તો અહીંયાથી તમે પ્રસાદ પણ લઈ શકો છો, જોઈ શકો છો. આપણે પ્રસાદ લઈ લીધી છે. તો બ્લોકમાં એન્ડ સુધી જોડાઈ રહેજો, આગળનો નજારો બતાવશું.
અલા, આપણે આગળ ઉભા રહો છે ને, નાને એવું આગળ ઉભા રહો.
100 કા દે દેના.
હેડો આગળ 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 હેડો, દુકાને હેડો, બીજા નોખા નોખા થઈ ગયો.
હા, આમ જ રાખી દો. તો અહીંયાથી બધી આપણે પ્રસાદ લઈ લીધી છે અને હવે આપણે અંદર એન્ટર થઈએ છીએ. તો અહીંયાથી બધા પ્રસાદ લઈ રહ્યા છે અને મીઠાઈ પણ લઈ રહ્યા છે. જોઈ શકો છો, આ છે નજાર. તો બ્લોક Jay babari. પ્રસાદ લીધી, તો પ્રસાદ છે, તમે જોઈ શકો છો. ચલો, તો આગળ આપણે વધીએ. આપણે સમાધિવાળી લાઈનમાં જવાનું. તો ચલો, અમે સમાધિના લાઈવ દર્શન કરાવીએ હવે.
તારા કે પૈસા છે? રમા, પૈસા છે તારા?
श्री बाबा रामदेव जी महाराज के दर्शनार्थ आए हुए
છે હાલ.
તો જોઈ શકો છો.
समाधि समिति हार्दिक स्वागत करती है।
કોણ બોલો તારા મોય?
यात्रियों से निवेदन है कि समाधि परिसर में प्रवेश
તો ચલો, આપણે લાઈનમાં થઈ ગયા છે.
करें। यात्रियों से निवेदन है कि
તો બ્લોકમાં એન્ડ સુધી જોડાઈ રહેજો ને આગળનો નજારો બતાવીએ. હવે રામાપીરના લાઈવ દર્શન કરાવું છું.
सहयोग करें। यात्रीगण सूचना की ओर ध्यान दें, जेब कतरों एवं लुटाई से।
કના કોઈ ઉભા રહીને ફોટા પાડા પર હેડ આગળ હેડ.
का ध्यान रखें।
તો જોઈ શકો, મંદિરની અંદર એન્ટર થઈ ગયા છે. તો અંદરનો લોકેશન બતાવીએ. અંદર બધા ફોટા પાડી રહ્યા છે. તો બ્લોકમાં એન્ડ સુધી જોડાઈ રહો, સમાધિના લાઈવ દર્શન કરાવું. Jay babari, Jay babari. તો આપણે અંદર આવી ગયા છે દર્શન કરવા માટે.
કાના બધા લોકો આવી રહ્યા છે. તો આપણે સુખ શાંતિ દર્શન થઈ ગયા એટલું સારું કહેવાય. એ જ્યાં પેલી લાઈનમાં કારણ કે પેલી લાઈનમાં હેડ છે. તો Jay babari. તો બ્લોકમાં એન્ડ સુધી જોડાઈ રહો, આગળ દર્શન કરાવી દઉં સમાધિના. જોઈ શકો છો કેટલી અત્યારે ભીડ નથી એટલી બધી, કારણ કે બીજના દિવસે બહુ જ ભીડ હોય છે. તો અત્યારે ભીડ નથી એટલી બધી, કારણ કે બીજ ભરવા લોકો આવે ત્યારે બહુ ટ્રાફિક થાય છે. તો બ્લોકનો એન્ડ સુધી જોડાઈ રહેજો, આગળ દર્શન કરાવું સમાધિના. અહીંયાથી તમે દર્શન કરી શકો છો. તો અહીંયા લાઈવ દર્શન રામાપીરના કરી શકો છો તમે, જોઈ શકો છો. ઉપર થોડું ઝૂમ આઉટ કરીને દેખાડી દઉં છું.
એ લાઈનમાં હેડવાનું.
Jay babari. તો બ્લોકનો એન્ડ સુધી જોડાઈ રહો અને આગળનો નજારો બતાવીશું. અહીંયા પણ સમાધિ છે.
બોલો અજમલ ઘરે આવો લાલ કી
Jay babari મિત્રો. તો તમારી મનોકામના બાબારી પૂરી કરે. આપણે દર્શન સુખ શાંતિ થઈ ગયા છે.
આજે આજે આજે.
સમાધિ નજીક આવશે.
હા, શું કે કના? એ કના, શું કે?
સમાધિ નજીક આવી જાય, સમાધિ નજીક આવશે અહીં તો દર્શન કરવાની મજા આવશે એમ.
અવતાર કી જય. વિડીયો ઉતારો છે, વિડીયો ચાલુ છે, બંધ કરી દે.
આ બંધ કરાય ને, મને બંધ કરાયો, બંધ કરાય, બંધ કરે કોઈ વાંધો નહીં, બે હે ફોનમાં લઈ સોના મનો નેસે ને તું નેસો હાથ ખબર ના પડે.
હા, તો આડો રહે. તો મિત્રો, વિડીયો બનાવવાની મનાઈ છે, તો દેખાય તો દેખાડું છું.
હા, પેલા આટલું ના થાય, અમે આ હોય.
यात्रियों से निवेदन है कि अपने साथ आए हुए बड़े बुजुर्गों का ध्यान रखें, बच्चों का हाथ पकड़ कर चले, अपने सामान की स्वयं हिफाजत करें। यात्रियों से निवेदन है कि किसी भी प्रकार की समस्या हो तो समाधि समिति कार्यालय में संपर्क करें। यात्रीगण सूचना की ओर ध्यान दें, अपने सामान की स्वयं हिफाजत करें, किसी भी अनजान व्यक्तियों के
ત્યાં પેટીએમ ડાલ દે હો,
Jay babari.
संपर्क में ना आए, जेब कतरों और उठाई से सावधान रहे। बोलिए अजमल घर अवतार की जय, नाथ की जय। श्री बाबा रामदेव जी महाराज के दर्शनार्थ आए हुए सभी श्रद्धालुओं का बाबा रामदेव समाधि समिति हार्दिक स्वागत करती है।
ઉતર ઉતર,
यात्रियों से निवेदन है कि समाधि परिसर में प्रवेश करते समय अपने जूते चप्पल उतारें। यात्रियों से निवेदन है कि लाइनों में चलते समय धक्का मुक्की ना करें, व्यवस्था बनाए रखने में सहयोग करें। यात्रीगण सूचना की ओर ध्यान दें, जेब कतरों और उठाई से सावधान रहें। यात्रियों से निवेदन है कि अपने साथ आए हुए बड़े बुजुर्गों का ध्यान रखें, बच्चों का हाथ पकड़ कर चले, अपने सामान की स्वयं हिफाजत।
ચાલુ છે. એવું? તો મિત્રો, વિડીયો બનાવવાની મનાઈ હતી તો એ તમને જેમ તેમ કરીને દર્શન કરાયા. તો ચલો આગળનો નજારો બતાવીએ હવે. જોઈ શકો છો બાબા રામદેવના ઘોડલા, અને અંદર વિડીયો બનાવવાની મનાઈ હતી તો જેમ તેમ કરીને દર્શન કરાયા.
રહો અને આગળ નજારો બતાવીએ. Jay babari, Jay babari. તો ચાલો, તો ફાઇનલી મિત્રો આપણે દર્શન કરી દીધા, તમને પણ લાઈવમાં દર્શન કરાવી દીધા. તો આટલો બ્લોગ આપણે એટલે સમાપ્ત કરીએ છીએ. બ્લોગ પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો રી. તો પોકરણગઢ જવરાશે તો આનો બ્લોગ આવશે. તો જોઈ શકો છો ranuja નગરી અને આ છે બાબાનું મંદિર, રામ સરોવર. તો બધું બતાવી દીધું. હવે નીકળીશું ઘરે અને વિડીયો પસંદ આવે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. Jay babari.